ગુજરાતમાં 197 માછીમારો પાકિસ્તાનની જેલમાં છે. પાકિસ્તાન નેવીએ ભારતીય સરહદ પર માછીમારી કરતા માછીમારોને પકડી લીધા હતા. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને સરકારના પ્રવક્તા જીતુ વાઘાણીને માછીમારો મળવા પહોંચ્યા હતા. બધા માછીમારો કોવિડ-19 રોગચાળા દરમિયાન પકડાયા હતા. આજે અમે ગુજરાત સરકારને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને સરકારને માછીમારોને મુક્ત કરવાની વિનંતી કરવા આવ્યા છીએ. અમે ભારત સરકાર અને નરેન્દ્ર મોદીને વિનંતી કરીએ છીએ કે કોરોના વાયરસને કારણે પાકિસ્તાનમાં કેદ કરાયેલા માછીમારોને મુક્ત કરાવવામાં આવે અને તેમને તેમના પરિવારોને સોંપવામાં આવે.
અને અમારે જલકન્યા મત્સ્ય ઉદ્યોગ સેવા સહકારી મંડળી ચાલે છે, માછીમારોના વિકાસ અને ઉત્થાન માટે કામ કરીએ છીએ.
આજે આપ રજૂઆત કરવા આવ્યા છો અહીંયા?
અમે આજે હર્ષભાઈ સંઘવી અને જીતુભાઈ વાઘાણીને મળવા માટે આવ્યા છે, રજૂઆત કરવા માટે કે અમારા 197 માછીમારો પાકિસ્તાન જેલમાં હાલમાં છે અને એને મુક્ત કરાવે એટલા માટે અમે એમને વિનંતી કરીએ છીએ. આના પહેલાં 558 જેટલા માછીમારો હતા, પણ ધીરે ધીરે ભારત સરકારે છોડી અને હાલમાં એટલા રહ્યા છે. તો ભારત સરકારને અમારી વિનંતી છે કે પાકિસ્તાન હારે સંબંધ સુધારી અને અમારા માછીમારોને વહેલી તકે છોડાવે એવી અમારી વિનંતી છે. હાલમાં તે આયાત નિકાસ ચાલુ છે, તો વહેલી તકે માછીમારોને પણ છોડાવે એવી મારી વિનંતી છે.
કેટલા ટાઈમથી અંદર છે?
6 વર્ષથી છે માછીમારો અને હાલમાં 197 માછીમારો છે. છેલ્લે હમણાં 8/11 એક બોટ પકડાણી, તે થઈને 197 માછીમારો પાકિસ્તાન જેલમાં છે અત્યારે હાલમાં.
અગાઉ તમે કોઈ રજૂઆત કરી હતી?
અગાઉ અમે જયશંકર વિદેશ મંત્રીને કરી હતી, પરસોત્તમભાઈ રૂપાલાને કરી હતી, પરસોત્તમભાઈ સોલંકીને કરી હતી અને આજે અમે હર્ષભાઈ સંઘવી અને જીતુભાઈ વાઘાણીને ખાસ મળવા માટે આવ્યા છે આ બાબતે.
આપના પરિવારમાંથી કોણ છે ત્યાં પાકિસ્તાનની જેલમાં?
મારો દીકરો છે, 5-5 વર્ષ થયા. મારા દીકરાની માનસિક બીમારી છે. મારા દીકરાને કંઈ ચીઠી આવતી નથી કે કાઢતી નથી. અમારે હાથ પગું રજા. મારો દીકરો કામનારો એક જ હતો, તો પાકિસ્તાનની જેલમાં છે. તો તમે મોટા મોટા પાસ થયો, અમારા વિનંતી કરો. અમારા 5 વર્ષ થયા.
કેટલા ટાઈમથી જેલમાં છે? કોઈને રજૂઆત કરી આ મુદ્દે?
હા, અમે તો આ બધીમાં આમ આવીએ, અમને કંઈ અભણ છે, અમને કંઈ ખબર પડે નહીં. અમે કંઈ આમ અમારે બીમારી છે, મારા છોકરાની માનસિક બીમારી છે, દવા ચાલુ છે, 5-5 વર્ષ થયા.
કે તમારી માંગ શું છે હવે?
તોય કોઈ સરકારને અમે એટલી વિનંતી કરી કે અમારા દીકરાને અમને ઝટ છોડાવો. અમારે હવે ખાવા પીવામાં અમારે હાથ પગ રહી ગયા, અમારે કોઈ કામનારું નથી. મારા દીકરા માટે મારા ધંધો હતો.